જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો આજે છે રવિવાર અને અમે જો છોકરા માટે ગિફ્ટ લઈને આવ્યા છીએ. શું છે આમાં?
ખબર નહીં.
ચાલો ખોલીએ.
કાઢી.
તો મિત્રો, અમે લઈ આવ્યા છીએ જો ડેલનું લેપટોપ અને અમારા છોકરાને ટચ સ્ક્રીન વાળું હો. છોકરો ચાલુ કરે છે. ચલો, કષ્ટભંજન દેવની જય.
આવું બધું થાય? પપ્પા, આમ ઠેક થાય.
જો અમે લઈ આવ્યા છીએ લેપટોપ.